મિત્રો, સવારે વહેલા છ વાગે જાગ્યા હતા, એટલે આપણે સેલ્ફ માર્યો ને, એટલે હવે આપણે સેલ્ફ મારી લગાવો ને ભૈયા સેલ્ફ. તો આપણે જો અહીંયા ચા બનાવે ને તેમાં જોવો ગોળ નાખે, જોવો તમે, જો આ ગોળ રહ્યો ને એ આપણે મહારાષ્ટ્રમાં રહીએ એ ખાંડની જગ્યાએ ગોળ નાખે અને ગોળની ચા બનાવે. આપણે બધા અહીંયા ખાંડ નાખે. અને આ જોવો, એ ક્યાં હે ભૈયા?
ये चाय बोलते इसको इधर।
અને આપણે અહીંયા જોવો ધૂલી, આપણે બધી એસેસરીનો સામાન આપણે બધું અહીંયા મળે છે. જો અહીંયા આપણે આ ગાડીના આસન પટ્ટા, કોશિકા અને એવું બધું જોવો આપણે અહીંયા રોડ ઉપર જ વેચાય છે ધુલિયા. અને ધુલિયા મિત્રો, આપણે જોવો ઘાટે પહોંચી ગયા છીએ સાકરીના. એટલે હવે આપણે સારો પર થઈ ગયો છે, એટલે હળવે હળવે આપણે ઘાટ ઉતરી જાય ચાલુ હે. અને બધા જો આડાવરા વચ્ચે જ નાખે, જોવો તમે, જો આ બાજુ બધી ગાડીઓ રહીને આડાવરું બધું ગાડીઓ નાખે, કેમ કે ટ્રાફિક થઈ ગયું છે ફૂલે ફૂલ. અને આપણે સોનગઢ બોર્ડરે ગાડી ઊભી રાખી છે. જો આમે આપણે હોટલ છે પરિશ્રમ, આપણે જો અહીંયા પાર્કિંગ કરી છે ગાડી. એટલે આપણે હવે અને આપણે જો અહીંયા રોટલી આવી ગઈ છે ચોપડેલી કમ્પ્લેટ અને છાશ છે. અને આ આપણે શિવમ હોટલનો વ્યૂ છે. અને આપણે અહીંયા પહેલી વાર. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે મિત્રો કે આપણે રાતે જીઓના પંપે આવી ગયા હતા, જે આપણે ખામગાંવ પાસ કરીને આવે છે ને ત્યાં. એટલે અત્યારે જોવો આપણે જીઓના પંપે જ છે એ જે જોવો તમે, આપણે જ્યાં રાતે ગાડી પાર્કિંગ કરી હતી ને ત્યાં જ આપણે ગાડી જે પાર્કિંગ છે. અને પાર્કિંગ થવાનું કારણ છે કે આપણે મિત્રો સવારે વહેલા છ વાગે જાગ્યા હતા, એટલે આપણે સેલ્ફ માર્યો ને તો આપણે પાછી બેટરીમાં લોચા થયા છે અને સવારે ગાડી ચાલુ નથી થઈ, કેમ કે બેટરી રહી ડાઉન થઈ ગઈ. અને આપણે બે ત્રણ કલાક જ પંખો ચાલુ રાખ્યો હતો તોય આપણે બેટરી ડાઉન થઈ ગઈ છે. એટલે હવે ગમે એ બેટરીમાં જ ફોલ્ટ છે એ તો ફાઇનલ થઈ ગયું, કેમ કે આપણે ત્યાં બધું ગાડીનું કામ તો આપણે કરાવીને નીકળ્યા હતા, પણ આપણને જે રિપ્લેસ બેટરી આપી હતી ને અત્યારે ટાઈમ પર હાંકવા દીધી હતી અને આપણી બેટરી નવી રહી બેટરી આપણે આવી ગઈ છે જસદણ. એટલે હવે આપણે અત્યારે તો જો સવારે છ વાગે તો આવ્યા નથી, પણ આગળ જ અહીંયા આપણે બેટરીવાળા છે એ હવે આવે છે. એટલે એ આવે પછી આપણે ગાડીને સેલ્ફ મરાવીને પછી નીકળી, કેમ કે અત્યારે વાગ્યા છે સવારના સાડા આઠ. એટલે અત્યારે જુઓ આપણે આ બેટરી જે આપણે નાખીએ ને એમરોનની, એ આપણને ભાઈબંધને ટાઈમ પર ખાલી આપણને ટ્રીપ કરવા આપી હતી. અને આપણી બેટરી જે બોસની રહી ને એ રિપ્લેસ થઈને આપણે આવી ગઈ છે. એટલે એ પણ આપણે જસદણ છે, એટલે આ વખતે જઈને આપણે એ બેટરી રહીને બેટરી આપણે બદલાવી જોઈશે. એટલે ગમે એ આપણે બેટરીનું લોચો એ જે અંદરની બોસની બેટરી રહી ને એ વતન લગભગ ફેલ હશે, એટલે એ વતન આપણે એ જે વોરંટી છે એટલે એ આપણે રિપ્લેસ કરાવવાની થઈ છે. એટલે હવે આપણે રાહ જોવી, કેમ કે હમણાં સેલ્ફ મારવાવાળા આવે છે, એટલે એ આવે પછી આપણે ગાડીને સેલ્ફ મારીને પછી આપણે નીકળી અહીંથી. મિત્રો, આપણે જુઓ આવી ગયા છે બેટરીના સેલ્ફ મારવાવાળા. એટલે જુઓ, આપણે અત્યારે હવે ગાડીને સેલ્ફ મારી છે. જુઓ, એટલે હવે આપણે સેલ્ફ મારી લગાવો ને ભૈયા સેલ્ફ. હવે આપણે સેલ્ફ મારવા હેલા જાય. લગાવો ભૈયા. હવે મિત્રો, આપણે હવે સેલ્ફ મારી. હાલો, કમ્પ્લીટ. હવે મિત્રો, ગાડી ચાલુ થઈ ગઈ છે. એટલે હવે સીધા એર ને એવું ભરીને પછી આપણે ડીઝલ નાખી લઈ, પછી આપણે અહીંથી નીકળી. મિત્રો, આપણે જુઓ ડીઝલ નાખવાનું ચાલુ કરાવી દીધું છે. જુઓ તમે, આપણે જીઓના પંપે ડીઝલ નાખી છે. એટલે હવે આપણે ડીઝલ નાખી લઈ પછી આપણે નીકળી અહીંથી. હવે મિત્રો, આપણે જુઓ ડીઝલ નાખીને નીકળી ગયા છે અને હવે આપણે રનિંગ થઈ ગયા છે. અને હવે આગળ આવશે આપણે નાંદુરા. એટલે હવે આપણે નાંદુરા અને મલકાપુર ને એ બધું પાસ કરી. જો આપણે રનિંગ થઈ ગયા છે અને હવે આપણે નાંદુરા, મલકાપુર, ભૂસાવાડ એ બધું પાસ કરી. કેમ કે આપણે સેલ્ફ ન લાગ્યો એના હિસાબે આપણે ખોટી થઈ ગયા એ. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે હેલા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો, આપણે જુઓ નાંદુરાને એ બધું પાસ કરી લીધું હે, મલકાપુર ને એ. અને હવે આપણે આગળ આવશે જલગાંવ, જલગાંવ ભૂસાવાડ. અને આપણે મિત્રો નાંદુરામાં આપણે હનુમાન દાદાની મૂર્તિ છે, મસ્ત મજાની છે. કેમ કે આપણે બાયપાસ બની ગયો એટલે, નકર તો આપણે એનો વ્યૂ લે, પણ આપણે ગાડીમાં ફોટો છે આપણે જે આપણે નાંદુરાની મૂર્તિનો જે ફોટો રહ્યો ને એ આપણે ગાડીમાં લગાડેલો હે. જો આ આપણે નાંદુરા જે મૂર્તિ છે ને એનો ફોટો છે, અને આપણે એ ફોટો રહ્યો ને એ આપણે પાંચ સાડા પાંચ વર્ષ પહેલા આપણે લગાડ્યો હતો. કેમ કે જ્યારે આપણે ગાડીની પહેલી ટ્રીપ કરીને ત્યારે આપણે નાંદુરા થઈને જ આવેલા હતા, એટલે ત્યારે આપણે આ ફોટો લીધેલો હતો. કેમ કે મસ્ત મજાની મૂર્તિ છે. અત્યારે શું બાયપાસ બની ગયો ને એટલે આપણે નિયાનો વ્યૂ આપણે ન લઈ શકીએ. એટલે હવે આપણે હાઈલા જાય અને જલગાંવની બધી પાસ કરી, કેમ કે અત્યારે હવે આપણે જલગાંવ અહીંથી રહ્યું છે સાઠ કિલોમીટર. જો તમે આપણે જલગાંવ વાળા રોડ ઉપર હાઈલા જઈશે અને જલગાંવ આપણે અહીંથી છે સાઠ નહીં સિત્તેર કિલોમીટર છે, અને સુરત છે આપણે ચારસો ને ઓગણપચાસ કિલોમીટર અને મુંબઈ છે ચારસો પંચ્યાસી. એટલે હવે આપણે હાઈલા જાય જલગાંવ. અને અત્યારે આપણે જોવો સવા દસ થયા છે, પણ તડકો જોવો કેવો થઈ ગયો એમ. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. મિત્રો આપણે જોવો જલગાંવ પહેલાં ઊભા રહ્યા છે અને આપણે ટાયરને એવું કે ચેક કરી લઈ, કેમ કે આપણે જીવોના પંપેથી ઉપડે ને ત્યાર પછી કે ઊભા નતા રહ્યા. એટલે અત્યારે જોવો આપણે જલગાંવ પાસે ઊભા રહ્યા છે. તો આપણે આ જલગાંવ પહેલાં ટોલ નાકું આવે છે, એ ટોલ નાકે આપણે જો ટાયર ચેક કરવા ઊભી રાખી છે. અને હવે અહીંથી જલગાંવ આપણે છે દસ બાર કિલોમીટર જેવું રહ્યું છે. અહીંયા જો એક પોરબંદરની ગાડી છે સીજે બત્રી, એટલે લગભગ સોમનાથ થાય. એટલે હવે આપણે અહીં કંઈક ચા પાણીનું હોય ચા પાણી પીવી, નાસ્તો બાસ્તો કરી કંઈક. અહીંયા કંઈક વડાપાવ મળતા લાગે છે, વડાપાવનું વધારે, એટલે આપણે વડાપાવને એવું કંઈક ખાઈ અને પછી આપણે જલગાંવને એવું બધું પાસ કરી. અને અહીંયા જોવું આપણે એક જીજે બત્રી બ્યાસી નવ્વાણું નંબરની ગાડી ઊભી છે, પાણા ભરેલી, લગભગ ખમમથી ભર્યા છે પાણા. ક્યાંથી ભર્યા? ખમમથી ભર્યા ને, ખમમથી પાણા ભરેલા છે માર્બલ. એટલે હવે આપણે નાસ્તો કંઈક કરી લઈ, પછી આપણે જલગાંવ પાસ કરી. તો આપણે જો અહીંયા ચા બનાવે ને એમાં જોવો ગોળ નાખે, જોવો તમે, જો આ ગોળ રહ્યો ને એ આપણે મહારાષ્ટ્રમાં રહીએ એ ખાંડની જગ્યાએ ગોળ નાખે અને ગોળની ચા બનાવે. આપણે બધા ત્યાં ખાંડ નાખે. અને આ જોવો એ ક્યાં હે ભૈયા?
ये चाय बोलते इसको इधर की.
ઇધર કી ચાય બોલતે હે?
हाँ, टेस्ट आने के लिए लोग अदरक डालते हैं, वो डालते हैं, ये अलग डालते हैं, हम खेत वाला है, खेत का माल बोलते इसको.
हाँ હમ
ये गवती चाय बोलते इधर.
હા જો હા મિત્રો આપણે જો મહારાષ્ટ્રમાં એમ કે ભાઈ આપણે જે ચાય પત્તી આવે ને આપણે આદુ ને એવું ન નાખવું પડે, એમાં જો આવી રીતનું એ નાખે એ, એટલે ચાયનો ટેસ્ટ આવો અલગ જ આવે. એટલે હવે આપણે આ ચા બનાવે છે અને પછી આપણે ચા પીને પછી નીકળી.
જો આપણી ઓલી ગાડી તો વેરાવળ વાળી તો હોઈ ગઈ છે, એટલે હવે આપણે ચા પીને નીકળી.
तरी बाटली आपली बाटली घेऊन तरी पाणी पुढं.
આપણે મિત્રો જોવો, જલગાંવ સિટી અંદર આવતા રહ્યા છે અને અત્યારે તોય આજ રવિવાર છે તોય ટ્રાફિક ઘણું છે, નકર રવિવારે ટ્રાફિક ઓછું હોય. આગળ આપણે હવે આવશે સર્કલ આવશે, એ સર્કલ લગભગ મારા ખ્યાલથી ઔરંગાબાદ બાજુ જાય છે. ત્યાં જે આપણે આ ખાલી સાઈડ રસ્તો જાય ને એ ઔરંગાબાદ બાજુ વહી જાય. અજંતા લેણી, એ અજંતા લેણી થઈને જ ઔરંગાબાદ જવાય. તો હવે આપણે હાલ્યા જાય. મિત્રો આપણે જુઓ જલગાંવની પાસ કરી લીધું હે, અને જલગાંવ પાસ કરીને આપણે હાલ્યા જઈએ છીએ. આપણે જલગાંવ પાસ કરીને હાલ્યા જઈએ છીએ અને હવે આગળ આવશે આપણે પારોલા, ને પારોલા પછી આવશે એરોન્ડલ, એરોન્ડલ પછી પારોલા, પારોલા પછી ધુલિયા. એટલે આપણે હાલ્યા જાય, કેમ કે બે વાગી ગયા છે. એટલે આપણે હળવે હળવે હાલ્યા જાય, કેમ કે તડકો થઈ ગયો છે ફૂલ. પણ આપણે હવે સ્ટોપ નથી કરવી ક્યાંય, એમનું સીધે સીધે આપણે હાલ્યા જાય અને સીધું હવે આવશે આપણે ધુલિયા. હવે મિત્રો આપણે જુઓ ધુલિયા પહોંચી ગયા છે અને હવે અત્યારે જુઓ આપણે જે ઇન્દોર વાળો આપણો હાઈવે રહ્યો ને એ હાઈવે ઉપર આપણે હાલ્યા જઈશે. જોવો તમે, અને આપણે અહીંયા જુઓ ધુલિયા આપણે બધી એસેસરીનો સામાન આપણે બધું અહીંયા મળે છે. જો અહીંયા આપણે આ ગાડીના આસન પટ્ટા, કોશિકા અને એવું બધું જોવો આપણે અહીંયા રોડ ઉપર જ વેચાય છે ધુલિયા. અને ધુલિયા આપણે તમામ પ્રકારની એસેસરી ગાડીની આપણે અહીંયા ફેમસ છે.
કેમ કે આપણે ધુલિયામાં રહ્યું ને એસેસરીનું બહુ વધારે છે, અને અહીંયા આપણે બધા એસેસરી વાળા સરદારજી જ છે જાજા. એટલે હવે આપણે હિલા જાય, કેમ કે તડકો થઈ ગયો છે બહુ, પણ તોય આપણે ગાડી ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ હાકી. અને એનું કારણ છે આપણે ગાડી હાંકવાનું. ગાડી આપણે બે કલાક રાખી હોત અંદર, તો આપણે ગાડી રાખીને કઈ ફાયદો છે નહીં. કેમ કે આપણે બેટરીનો રહ્યું ને આપણને ફોલ્ટ, ઓલા ભાઈ આપણને જે બેટરી વાળા હતા ને એને આપણને કીધું હતું કે ભાઈ તમારી બેટરી રહી ને એ આવું ફેલ જ થઈ ગયેલી હે. કેમ કે તમે ગાડી કે તમે ઊભી રાખશો ને ગમે એટલી આપશો તોય તોય તમારી બેટરી રહીને ઓટોમેટિક ડાઉન થઈ જશે. એટલે આપણે હવે ગાડી જો સ્ટોપ કરીએ તો ગાડી ચાલુ ને ચાલુ રાખવી પડશે. એટલે પછી આપણે ધીરે ધીરે અત્યારે તડકાના ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર કાપી. કેમ કે આપણે ગાડી રાખવાથી કોઈ ફાયદો નથી, કેમ કે ગાડી તો આપણે ચાલુ જ રાખવી પડે એમ છે. એટલે આપણે હવે હળવે હળવે હાલ્યા જાય તડકાના. અત્યારે જો આપણે ધુલિયા પહોંચી ગયા છે અને આગળ હવે આપણે આવશે જે આવા સુરત વાળો આપણે ટર્ન મારવાનો આવશે ને એ આવશે. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે ધુલિયાની પાસ કરી લઈ અને પછી સીધી આપણે આવી જઈશે નવાપુર વાળો રસ્તો, જે આપણે સુરત વાળો હાઈવે આવે ને એ આવી જશે. એટલે હવે આપણે હાલ્યા જઈને ધીરે ધીરે કિલોમીટર કાપી. મિત્રો આપણે જોવો નેર પહોંચ્યા છે અને નેર આપણે પાણી ભરવા ઊભા રહ્યા છે. જે આપણે દર વખતે પાણી ભરવા ઊભા રહીએ ને ત્યાં આપણે જોવો અત્યારે ઊભા રહ્યા છે. જોવો આપણે આપણે દર વખતે અહીંથી પાણી ભરી છે, તો ત્યાં આપણે પાણી ભરવા ઊભા રહ્યા છે. અને આપણે બીજી એક પોરબંદરની ગાડી આપણે હારે છે પ્રગતિવાળાની. જોવો તમે, એ આપણે જાવકમાં આપણી ભેગું હારે જ હતી. અને બીજી ગાડીઓ જો બધી અહીંયા આપણે પાણી ભરવા ઊભી રહી છે. એટલે હવે આપણે પાણી ભરી લઈ, પાણી ભરીને પછી નીકળી. કેમ કે આ ગાડીએ તો પાણી ભરી લીધું છે. એટલે કેમ છે, મજામાં? હા તો હાલો આગળ કરો, હાલો હાલો હાલો. હવે પાણી ભરીને મિત્રો આપણે હવે નીકળી. મિત્રો આપણે જોવો ઘાટે પહોંચી ગયા છીએ સાકરીના. એટલે હવે આપણે તારો પર થઈ ગયો છે, એટલે હળવે હળવે આપણે ઘાટ ઉતરી જાય.
હવે મિત્રો આપણે જુઓ ઘાટને ઉતરી ગયા છે અને આપણે વિસલવાડી નવાપુર ને બધું પાસ કરી લીધું છે. અને અત્યારે આપણે પહોંચ્યા છીએ મહારાષ્ટ્ર બોર્ડરે. અને મહારાષ્ટ્ર બોર્ડરે અત્યારે છે ટ્રાફિક જામ. જોવો તમે, જોવો આપણે ટ્રાફિક જામ પડ્યું છે, કેમ કે બધી બાજુ વાહન રહ્યા ને આપણા ખટારા તો બધી બાજુ આડાઅવરા થઈ ગયા છે ને લાઈન એક ચાલુ છે અને બધા જો આડાઅવરા વચ્ચે જ નાખે. જોવો તમે, જો આ બાજુ બધી ગાડીઓ રહીને આડાઅવરું બધું ગાડીઓ નાખે, કેમ કે ટ્રાફિક થઈ ગયું છે ફૂલે ફૂલ અને પોઈન્ટ બે જ ચાલુ છે. એટલે અત્યારે જો આખે આખું આપણે બધા વચ્ચે નાખે છે. આપણે જો લાઈનમાં ઊભા છે તો બીજી બધી ગાડીઓ જો વચ્ચે નાખવા ટ્રાય કરે છે. જો તમે, અને અત્યારે ફૂલે ફૂલ જામ થઈ ગયું છે બધી બાજુ, કેમ કે આમ ઠેઠ સુધી ઓલી બાજુ હોતન છે લાઈન. એટલે જોવી હવે ક્યારે આપણે આ જામમાંથી બહાર નીકળી છે. હવે મિત્રો આપણે જોવો નવાપુર ટ્રાફિકમાંથી બહાર નીકળી ગયા છે અને આપણે ટ્રાફિકમાં એક દોઢ કલાક જેવા ટ્રાફિકમાં રહ્યા હતા. એટલે અત્યારે જોવો આપણે ટ્રાફિકમાંથી બહાર નીકળી અને અત્યારે જોવો આપણે સોનગઢ બોર્ડરે પહોંચી ગયા છે. અને અત્યારે જોવો આપણે અહીંયા સોનગઢ બોર્ડરે ઊભા રહ્યા છે. તો આપણે સોનગઢ બોર્ડરે ગાડી ઊભી રાખી છે. તો આમે આપણે હોટલ છે પરિશ્રમ.
અને આપણે જુઓ અહીંયા પાર્કિંગ કરી છે ગાડી. એટલે આપણે હવે જમવા આવેલા જાય, કેમ કે આપણે ભેગું જે અરે પ્રગતિવાળાની ગાડી છે, પોરબંદરવાળાની. એટલે એ કે આપણે સામે હોટલે સારું જમવાનું મળે છે. જો સામે જે હોટલ રહી ને, એટલે ન્યા એ કે ભાઈ ન્યા જમતા આવી, કેમ કે અત્યારે દસ વાગી ગયા છે. એટલે હવે આપણે ત્યાં જમવા આવેલા જાય. મિત્રો આપણે જુઓ શિવમ હોટલ છે, શિવમ હોટલ આપણે જુઓ જમવા આવતા રહ્યા છીએ. અને હવે આપણે આવેલા જાય જમવા. જુઓ આપણે અહીંયા પોરબંદરની ગાડી પડી છે, જામનગરની પડી છે. એટલે હવે આપણે જમવા આવેલા જાય. જોવી હવે આપણે પહેલી વાર આવ્યા છીએ. મિત્રો આપણે જુઓ હોટલે જમવા આવતા રહ્યા છીએ. અને જમવામાં જુઓ આપણે અહીંયા ઘણી ભાતના શાક છે, અથાણા છે. જુઓ તમે આપણે અહીંયા જો અથાણું છે અને આ બાજુ સલાડ છે અને આ બાજુ ચાર ભાતના શાક છે. અને આપણે જુઓ અહીંયા રોટલી આવી ગઈ છે ચોપડેલી કમ્પ્લેટ, અને છાશ છે. અને આ આપણે શિવમ હોટલનો વ્યૂ છે. અને આપણે અહીંયા તમે એકવાર જમવા જાઓ એટલે સારું મળે છે. એટલે આપણે અહીંયા સ્પેશિયલ જમવા આવ્યા છીએ. એટલે જોવો તમે. એટલે હવે આપણે જમીન પછી આપણે નીકળી. અને આ આપણે હોટલનો વ્યૂ છે, જોવો તમે. મિત્રો આપણે જો જમીન આવતા રહ્યા છે અને જમીન હવે આપણે સોનગઢ બોર્ડરેથી નીકળી છે. અને હવે આપણે હાલ્યા જઈ, જ્યાં લગન હાલે ત્યાં લગન આપણે ગાડી હાંકશું. અને કેમ કે આપણે આખી રાત આખી કોઈ આપણે ગાડી જેસલમેર ભોગવાની નથી, કેમ કે કાલ તો આપણે ગાડી ખાલી થવાની નથી, કેમ કે ગાડી આપણી પ્રમદિત ખાલી થઈ છે. એટલે આ સાથે જ મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.